જય માતાજી મિત્રો. આપણે કેટલાય દાડાથી બ્લોગ નતા આવતા, પણ હમણાં ચાલુ કરી દીધું છે, રેગ્યુલર આવશે. અને આપણે છીએ તલાય, અમારા ગામનું તલાય છે. કુકડો આવી ગયો છે અમે, શી ખબર દોઢ વરસ ઇંચી હોય ક્યાં અહીં આવ્યો ખબર નહીં, જતું જ નથી આવું. આખા તલામ ફેલી જાય પવન હોય તારા, જે બાજુ પવન હોય એ સાઈડ જાય. અને આ અમારા ગામનો તલાઈની પાળનો નજારો છે, મહાદેવનું મંદિર છે એ. આ માતૃમાનું ગામદેવી, બજરંગદાસ બાપા જોડે છે, ઘોઘા બાપનું દશામાનું છે. અને છેલ્લે રામાપીરનું છે રોડ ઉપર. અમારા ગામમાં બહુ ભક્તિવાળું ગામ છે, નાના મંદિર જ છે. મિત્રો, આપણે જવાના છીએ ખેતર, ઘઉં પાવાના છે અહીંયા આટો મારવા. તો બન્યા રહો વ્લોગમાં. જય માતાજી. તો આપણે આવી જઈએ છીએ રિક્ષાએ અહીં. આપણું ઘર છે પાછળ દેખાય. જઈએ છીએ ખેતર. તો મિત્રો, જઈએ છીએ હવે ખેતર. હા, ઘઉં થઈ ગયા છે આ બાજુ. આ છે ડબલું ડીઝલનું મશીન ચાલુ કર્યું છે. જઈએ છીએ ખેતર હવે. મારા પપ્પા જ્યાં છે એમને ચાલુ કરી નાખ્યું છે મશીન, ઘઉં પાવાનું ચાલુ છે, ત્યાં જઈએ છીએ. બન્યા રહો બ્લોગમાં. જય માતા. તો મિત્રો, સામે મશીન ચાલુ છે અને અહીં પાણી ટૂટો લાંબો કરેલો છે આપણો. અહીં પાણી આવે છે મશીન અહીં. આ ખેતર છે આપણું, ઘઉં કરી નાખીએ છે. મારા પપ્પા અમને ત્યાં ઢાળ્યો હપો કરે છે, મમ્મીને બે. અને આપણે ડીઝલનું ડબલું મૂલવા જઈએ છીએ. તો મિત્રો, આ મશીન ચાલુ કર્યું છે અહીં અને આ કેનાલમાંથી આવે છે પાણી, કેનાલમાંથી પાણી આવે છે. આ બધું છે કરેલા.
પાવડો ખેડૂતનો સાથી, પાણી વાળવાનું ચાલુ છે. હજુ મારા પપ્પા ખાતર નાખે છે. તો મિત્રો, જઈએ છીએ આપણે પાછા ઘરે. કામ કરવા માટે આવ્યા હતા પણ શું ઘરે હવે નાની છોડીનું આધાર કાર્ડ કઢાવવાનું છે, એટલા માટે જઈએ છીએ હવે ઘરે. બંને વ્લોગમાં ઘરે જઈને આધાર કાર્ડ કઢાવીએ. અને હજુ તો લેવા જવાનું છે એમને, જયેલા છે ગામ, એટલે જઈએ છીએ આપણે. જય માતાજી મિત્રો, આપણે આવ્યા છીએ સાણંદ. ફરવા નહીં આવ્યા, કૂતરા કૂતરીના કૂતરો કરડ્યું હડકાયું એટલે દવાખાને લઈને આવ્યા. નાઈન બરોબર નાસ્તાનું જ છે આ બાજુ. એટલે આજનો માહોલ આ સાઈડ.
દવાખાના લઈને આવ્યા શી કઈ.
તો મિત્રો, આ કૂતરીને રવા દવાખાના લઈને આવ્યા છીએ આપણે, અને આનું નામ ચીકુ છે. ત્રણથી ચાર વાર આના કૂતરું કરડ્યું હતું, તે દવાખાના લઈને આવ્યા છીએ આપણે. ત્રણ ઇન્જેક્શન આલ્યા ડૉક્ટરે, હજુ કે બીજા આપવા પડશે, લગભગ પાંચ આપવાના આવે છે ટોટલ, એટલે પછી કે કંઈ તકલીફ ના પડે. અને અંદર ટ્રીટમેન્ટ ચાલુ છે, પતી જાય એટલે જઈશું ઘરે. સાણંદનો વિકાસ ખાસો થઈ ગયો. પાંચ માળ અને સાત માળા દેખાય છે બધા આ બાજુ તો. ભીડે આ ટાઈમ હોય છે. આપણી ગાડી પડી છે, બ્લેક ઘોડા. મિત્રો, દવા પતી જાય પછી જઈશું ઘરે. આજનો આપણો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. જય માતા.